ઓલપાડ તાલુકાના કપાસી ગામે ભર ચોમાસામાં લોકોને પીવાના પાણી માટે વલખા મારવાનો વારો આવ્યો. 350 જેટલી વસ્તી ધરાવતું કાપસી ગામ ઓલપાડ તાલુકાથી આશરે 10 કિલોમીટરના અંતરે આવેલું છે. કાંઠા વિસ્તારમાં હોવાથી ગામમાં એક પણ મીઠા કૂવા નથી. પીવાના પાણી માટે ગામ વરિયાવ જૂથ પુરવઠા પર નિર્ભર છે.
પાણી મળતા નથી, ગામમાં આવતા નથી, તો શું કરીએ? આ સરસમાં 400 ઘર છે, તેમાં આખો દિવસ પાણી મળે છે. અમારા કપાસીમાં 40 જ ઘર છે, તો બી અમને પાણી નથી મળતા.
શું કહે છે અધિકારીઓ?
અધિકારીઓ કાં આવે તો કહે ને, અધિકારીઓ તો આવ્યા તો ભાગી ગયા.
અધિકારી ફોન પર એવું કહે છે પૈસા ભરી દો, અમે પૈસા ભરવા તૈયાર છે, પણ અમે લેખિત માગીએ છીએ કે કાલથી સમયસર અમને પાણી પૂરતા પ્રમાણ મળે રોજે રોજનું, અમને હવે લેખિત આપો. અમારા ખાલી 2.5 લાખ બાકી છે. બીજા ગામોની વાત કરીએ તો બધા જ ગામના પૈસા બાકી છે. ઓલપાડ તાલુકાના કરોડોમાં રૂપિયા બાકી છે, છતાં અમારે કોઈ નહીં, અમે ભરવા તૈયાર છીએ.
પાણીનું હોય તો બધા વેરો માગે છે ને એમ કહે છે કે વેરો ભરી જાવ તો પાણી આવે, ત્યાં લગી પાણી નથી આવતું. અમારે અમારા ગામના કોઈ વેરો બાકી જ નથી. કોઈ બી તલાટી પાસે અમે દાખલો કરાવવા ગઈએ, ગમે તે કરાવે, અમને કે વેરા બિલ આપો આપો, પણ અમે ખુદને જાતે વેરા દાખલા કરાવવા ગઈએ ને તો એમ જ કહે છે કે વેરા બિલ ભરી જાવ, પણ અમે વેરો પહેલાં ભરીએ ને પછી અમને દાખલો આપે છે. તો અમને પાણી જોઈએ કે નહીં જોઈએ?